હેલો, હું છું તમારો પ્રિય દોસ્ત. આજના વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. આજે હું તમારા માટે ગાડીઓ લાવ્યો છું વેગેનર. આજે હું તમને બતાવવાનો છું વેગેનર, સેકન્ડ હેન્ડ વેગેનર. આજે મારી પાસે ત્રણથી ચાર વેગેનર આવી છે ને એ કન્ડિશનવાળી, સારી અને સસ્તા ભાવે વેચવાની છે. ચાલો આજે આ વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈને ગાડી ગમતી હોય સેકન્ડમાં અને સેકન્ડમાં ગાડી લેવા માગતા હોય અથવા કોઈ સારી ગાડીઓ લેવા માગતા હોય, નવા જેવી છે અને ગુડ કન્ડિશનવાળી છે, એકદમ સારી છે વસ્તુ, ક્વોલિટીવાળી વસ્તુ ખરીદવી હોય, અહીંયા કોઈ પણ વસ્તુ મળી રહે છે અમારે અહીંયા. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે હવે તમને બતાવવા જઈ રહ્યો છું, ગાડી બતાવું છું, પણ એક વાત કહું છું કે આવી જ ગાડીઓના વીડિયો નવા નવા આવે છે, જેથી જેને ગાડીઓ લેવાનું પસંદ હોય એ વ્યક્તિ તો જોડાજો જ અમારી ચેનલમાં, કેમ કે સારી સારી ગાડીઓ આવે છે જે બીજે નથી જોવા મળતી તમને, અને અહીંયા કન્ડિશનવાળી હોય અને ભાવ પણ ઓછો હોય છે, તમને બજેટમાં ફાયદો થતો હોય એવી ગાડીઓ બતાવીએ છીએ. તો હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. આપણે વેગેનરથી સ્ટાર્ટ કરીએ છીએ. હવે સૌથી પહેલાં તમારા માટે વેગેનર લાવ્યો છું. આ ગાડી આ ગાડી જોઈ શકો છો તમે. આ ગાડી વેચવાની છે એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયામાં. વેગેનર આર સીએનજીવાળી છે. આ આ ગાંધીનગર પડી છે. ઓનર છે ત્રણ અને આ મોડલ છે બે હજાર દસ. આ ગાડીના સીટના કવર બરોબર છે. આ ચાર ટાયરોની વાત કરું, બરોબર છે, ટાયરો કમ્પ્લીટ છે, એકદમ મસ્ત ગાડી છે. અને હા કે આ ગાડી ફક્ત ને ફક્ત ઓનલી ફોર બજેટ ભાવમાં તમને એક ઓગણસાઠમાં વેચવામાં આવે છે. સીએનજીવાળી છે આ. આ ગાડી તમને બેસ્ટ લાગશે. કલર પણ તમે જોઈ શકો છો, સિલ્વર જેવો કલર છે. ગાડીની કન્ડિશન પણ મસ્ત છે, મને પસંદ આવી ગઈ છે. તમને પણ પસંદ આવી ગઈ હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. અને હા કે આ ગાડી એકદમ ગુડ કન્ડિશનવાળી છે એ પણ જણાવી દઉં તમને, જોઈને ખબર પડી જાય છે મને. તો જો તમને આ પસંદ આવી હોય અને લેવી હોય તો તમે મને કહેજો. ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ સાઠ હજાર રૂપિયામાં. એલએક્સઆઈ સીએનજી છે. આ મોડલ છે બે હજાર નવ અને હા કે આ ગાડી સાસઠ હજાર અઠ્ઠાણું કિલોમીટર ફરી ચૂકેલી છે. વ્હાઇટ કલરની છે. તમને હવે આ ગાડીની વાત કરીશ તો એક સાઈડમાં તમને પોસાય અને ઊંચું મોડલ બે હજાર નવ, સીએનજી પેટ્રોલ અને ગાડીનો કલર પણ વ્હાઇટ છે, જોઈ શકો છો. સીટની વાત કરીશ, કવરની વાત કરીશ, અંદરથી સીટ બરોબર છે, ટાયરો વચ્ચેના છે, સારા છે, કન્ડિશનવાળા છે, પણ લેવા જેવી ગાડી છે આ ગાડી. આ ગાડી પણ તમને ગમી હોય, આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે બે લાખ પાંસઠ હજાર રૂપિયા. આ બે લાખ પાંસઠ હજારમાં વેચવાની છે, પણ મોડલ કયું છે ખબર છે? અમદાવાદની છે.
એ પહેલાં જણાવી દઉં, બે લાખ પાંસઠ હજાર. અને એ બતાવીશ કે આ અમદાવાદની છે અને હા કે આ સીએનજી છે, પેટ્રોલ છે. તો ફરીથી તમને કહી દઉં છું, સીએનજી, પેટ્રોલ અને બે ઓનર છે. તો આ ગાડી પસંદ આવી, આ ગાડી લેવી હોય, સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, મસ્ત કન્ડિશન અને ઓછા ભાવમાં મળે છે. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે. હવે તમને બતાવીશ સારી એક બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ત્રણ લાખ નેવું હજાર રૂપિયા. Maruti Wagoner first owner, petrol, C N G, ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે આ ગાડી. આ ગાડી ફર્સ્ટ ઓનર છે અને હા કે આ મેન્યુઅલ ગેરવાળી ગાડી. અને કહું છું એ વાત તમને કે આ ગાડીની સીટના કવર બરોબર છે, આ ગાડીના ટાયરો બરોબર છે, ગાડી એકદમ સારી છે, સંભાળેલી છે અને મસ્ત છે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો, વાત કરી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ, છેલ્લી છે. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા. વેગેનર મહેસાણા જોવા મળશે. બે હજાર સત્તર મોડલ, સીએનજી છે, ઓનર છે બે, પાંસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. કન્ડિશનની વાત આવે ને, ગાડી કેવી છે, નવી છે, જૂની છે કે મસ્ત ગાડી છે. આ કહેવામાં આવે ને તો જોરદાર ગાડી છે. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. અને વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો.